ગણપતિ બાપા મોરિયા ગણેશ વિસર્જનમાં બહુ મજા આવી ગયો પણ શરદી થઈ ગઈ આ તો થઈ જાય ને શરદી નાનું છોકરું જાણે પાણી જોઈને ખુશ થાય ને એમ તમે ખુશ થયા હતા અને છપછપિયા કરતા હતા અંદર શરમ આવે છે નહીં કોઈ બાપો ચાલીનું નથી થયું તમને તો બસ પુરુષ જ થઈ જાય છે અને તમે જવાન ને જવાનું

બાકી કોઈ રાંધીને ના લે તમને તમને તો કોઈ લગન ના કરતો હું ના આવ્યો જ નતો આ તો મલી મો એસા રોટલો રોટલો ખાતો તો બધું ખાતા થઈ ગયો હું લગન કર્યા પછી હું બોલો સા પહેલા તો મોઢું તો હંભાળો કે બોલતા જ નહીં આવડતું ના ના એ શીખવાડો શીખવાડો જ પડે તો શીખવાડો ને એ શીખવાડો બાકી હોય તો વાત કરાસ હતી આ મુનાજો એને કે ડોરા ફોડી નાખે